નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સ્પ્લેન્ડર બાઇક વેચવા માટે આવેલું છે, શોરૂમ કન્ડિશન. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે સ્પ્લેન્ડર બાઇક જોઈ રહ્યા છો, તે ધરમભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો, શોરૂમ કન્ડિશન, મોડલ 2024. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, 4714 નંબર. વિડીયોમાં તમે બાઇકની જે કન્ડિશન જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. ટાયર બંને સારા, બાઇકમાં કોઈ ફોલ્ટ નથી. ધરમભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2024, કિંમત 75,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ બાઇક તમને જિલ્લો જુનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં. બાઇકના માલિક ધરમભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.